શ્રાવણનો પવિત્ર મહિનો ચાલી રહ્યો છે ત્યારે વાત કરીએ Vadodara નગરી જેનાથી સુરક્ષિત છે તેવા નવનાથ મહાદેવ વિશે. નવનાથ મહાદેવમાંના એક રામનાથ મહાદેવ કહેવાય છે કે Vadodara આ નવનાથ મહાદેવથી સુરક્ષિત છે. ત્યારે શ્રાવણના આ પવિત્ર દિવસોમાં રામનાથ મહાદેવના ઇતિહાસ વિશે જાણીએ. રામનાથ મહાદેવનો ઇતિહાસ અને જેના વિશે માહિતી આપી રહ્યા છે ધારાશાસ્ત્રી અને કાવડ યાત્રા સમિતિના અધ્યક્ષ નીરજ જૈન.
નવનાથ મહાદેવ Vadodara ના રક્ષક દેવ. આપણે ગઈકાલથી એક એપિસોડની શરૂઆત કરી સિદ્ધનાથ મહાદેવની, Vadodara શહેરના નવનાથ મહાદેવ. આ નવે નવનાથ મહાદેવ આજે Vadodara શહેરમાં આપના દ્વારા જે શરૂ થઈ છે એની એપિસોડ લોક જાગૃતિ માટે, હું આપને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું સ્પાર્ક ટુડેને કે એમણે પણ નવનાથ મહાદેવના એપિસોડની શરૂઆત કરી. રામનાથ મહાદેવ, ગઈકાલે સિદ્ધનાથ મહાદેવની વાત કરી કે જીવને શિવ તરફ લઈ જવાનું કામ એટલે નવનાથ મહાદેવના દર્શન કરી અને જલાભિષેક કરવાનો. સિદ્ધનાથ મહાદેવ એટલા માટે કે આત્માને સિદ્ધ કરવા માટે, જીવને સિદ્ધ કરવા માટે. અને આ જીવ સિદ્ધ થયા પછી જ્યારે આપણે આગળ વધીએ એટલે રામનાથ મહાદેવ. આ રામનાથ મહાદેવ એ એવા કે દરેક વ્યક્તિમાં રામ જગાડે. લોકો એમ કે રામ એટલે અયોધ્યાના રાજા દશરથનો દીકરા રામ. ના, ભગવાન રામ પહેલા પણ એક રામ હતા જે આજે પણ અજરામર છે. દુનિયામાં સાત જીવ અમર છે, ચિરંજીવ છે. એમાંના પરશુરામ જે અગાઉ રામ થઈ ગયા એ આજે પણ ચિરંજીવી છે અને મહેન્દ્ર પર્વત પર આજે પણ વિહાર કરી રહ્યા છે. તો જ્યારે દરેક વ્યક્તિમાં રામ જગાડવાનું કામ એટલે રામનાથ મહાદેવ. આપણે એવું કહીએ રામનો અર્થ એટલે શું? રામ એટલે ખાલી રામની પૂજા કરવી? ના, રામ રામ એટલે નિષ્ઠા, રામ એટલે પ્રમાણિકતા, રામ એટલે આત્મવિશ્વાસ, રામ એટલે દરેક પ્રતિ સારા કર્મ કરવા. આનું નામ છે રામ. આપણે ઘણીવાર એવું કહીએ છીએ કે આપણો આત્મ રામ જગાડો, આનામાં રામ નથી. એનો મતલબ શું? કે માણસમાં કોઈ દમ નથી અને રામ રમી ગયા એટલે મરી ગયો. માણસ જીવ વગરનો થઈ જાય એટલે રામ રમી ગયા. જીવનના દરેક તબક્કે રામ આવે છે. જન્મથી મૃત્યુ પર્યંત અને મૃત્યુ પછી પણ રામનું નામ આવે છે. એ રામનાથ એટલે દરેકના જીવનમાં રામ આવે. રામ આવે એટલે દરેક વ્યક્તિ સ્વાભિમાનથી ઊભો થાય, દરેક વ્યક્તિ ખોટું કૃત્ય કરનારાને અટકાવે, દરેક વ્યક્તિ બહેન, બેટી, ગૌ માતા, મઠ મંદિરોની રક્ષા કરે, એનું નામ રામ. એના જીવમાં રામ જગાડવો એ રામનાથ. તો જ્યારે આત્મા સિદ્ધ થાય છે અને પછી આત્માને જીવને શિવ તરફ લઈ જવામાં છે, તો એ પહેલા એનામાં રામ જાગવો જોઈએ, એટલે ધર્મનું જાગૃતિ થવી જોઈએ, એ રામનાથ. આ રામનાથની વાત છે. એવી પણ કથા પ્રચલિત છે કે રામનાથની પૂજા કરવા માટે ભગવાન રામ ચૌદ વર્ષના વનવાસ દરમિયાન આવ્યા હતા. Vadodara એ શિવવન, શંકરવન વાળી જગ્યા છે. હું એના પછી પણ આવીશ કે કેમ શંકરવન. તો આ જે બધા વિષયો છે એ નવનાથ મહાદેવ સાથે આ બધું જોડાયેલું છે. હું દર્શક મિત્રો આપ સૌને કહું છું કે નવનાથ મહાદેવનો ઇતિહાસ, નવનાથ મહાદેવના નામ અને નવનાથ મહાદેવની સ્થાપના અક્ષાંશના આધારે વિશ્વામિત્ર ઋષિએ કરી છે. એને નામકરણ જે થયા છે એની પાછળ જીવને શિવ તરફ લઈ જવાના એક ધ્યેય છે, સંકેત છે. આ સંકેત દરેક માણસે સમજવો જોઈએ. અને Vadodara તો એવું નગરી છે, Vadodara શહેર જિલ્લો એવા ભાગ્યશાળી છે કે આપણે નવનાથની વચ્ચે જીવી રહ્યા છે, જે નવનાથ આપણું રક્ષણ કરે છે. તો આપણા જીવને શિવ તરફ લઈ જવાની ગતિ માટે નવનાથ મહાદેવના આશીર્વાદ મેળવવા અનિવાર્ય છે. આવો આપણે સૌ સાથે મળી નવનાથ મહાદેવની ભક્તિ કરીએ. શ્રાવણના છેલ્લા સોમવારે કાવડ યાત્રા લઈ જઈ નવે નવનાથ મહાદેવને પવિત્ર નદીઓના જળનો અભિષેક કરાવીએ અને આપણા જીવને શિવ તરફ લઈ જઈએ. હર હર મહાદેવ.